વાલિયાની વટારિયા ગામ પાસે આવેલ યુપીએલ યુનિવર્સિટીને સસ્ટેનેબલ ટેકનોલોજી યુનિવર્સિટીનો થર્ડ કોન્વોકેશન સમારોહ યોજાયો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના હોલ ખાતે વાલિયાની વટારિયા ગામ પાસે આવેલ યુપીએલ યુનિવર્સિટીને સસ્ટેનેબલ ટેકનોલોજી યુનિવર્સિટીનો થર્ડ કોન્વોકેશન સમારોહ યોજાયો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કોન્વોકેશનમાં છસો પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી. અત્યાર સુધીમાં યુનિવર્સિટી દ્વારા એક હજારથી વધુ બાળકોને વ્યવસાયિક ડિગ્રી એનાયત કરાઈ છે. આ થર્ડ કોન્વોકેશન સમારોહમાં ટ્રસ્ટીઓ અને આમંત્રિત મહેમાનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज यूपीएल यूनिवर्सिटी का थर्ड कन्वोकेशन है, जिसमें six hundred thirty five students को डिग्री मिल रही है, compare to last year three ninety five। और यूनिवर्सिटी जब से बनी है चार साल पहले, अराउंड थाउजेंड स्टूडेंट्स को डिग्री मिल चुकी है और उसके पहले के अंदर या साइंस कॉलेज था गुजरात, that means around four thousand students हमारे कैंपस, एटी परसेंट भरूच डिस्ट्रिक्ट में जॉब्स कर रहे हैं और ऐसा एक माहौल फैल गया है कि कहाँ भी आप जाओगे, देखिए, क्वालिटी वाइज हमारे बच्चे बहुत अच्छा काम कर रहे हैं। They are इसमें हमें गर्व की बात है कि हमारे फैकल्टी और स्टाफ मेंबर्स, स्टूडेंट्स बहुत हार्ड वर्क कर रहे हैं।
યુપીએલ યુનિવર્સિટી જ્યારથી બની છે, પાંચેક વર્ષ થયા અને તે પહેલાં કોલેજ હતું આશરે દસ વર્ષ સુધી, તો એની પ્રગતિ નોંધપાત્ર છે. ખાસ કરીને આ વિસ્તારમાં જ્યાં ટ્રાઇબલ એરિયા વધારે છે, આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે જે બાળકો અહીં ભણવા આવે છે એનું કેચમેન્ટ થોડું બેકવર્ડ એમ કહી શકાય અથવા અ, લગભગ ચાલીસ ટકા વિદ્યાર્થીઓ આ કેચ વાલિયા, ઝઘડિયા બાજુના વિસ્તારથી આવે છે. પરિસ્થિતિ બાળકોની સીમિત હોવા છતાં એંસી ટકા વિદ્યાર્થીઓને યુપીએલ કંપની દ્વારા અથવા સંલગ્ન સંસ્થાઓ મદદ કરવામાં આવે છે. એ હશે નહીં જ્યાં લગભગ એટી એટ એટલે નાઇન્ટી પર્સન્ટ વિદ્યાર્થીઓને આર્થિક રીતે સપોર્ટ મળતું હોય અને મળે છે અને એ ખૂબ જ નોંધપાત્ર હું માનું છું છે. આ યુનિવર્સિટી જે રીતે પ્રગતિ કરી છે એમાં મુખ્ય પાસું, કોઈ પણ વિદ્યાર્થી જે ભણતા હોય કોલેજમાં અને ડિગ્રી પ્રાપ્ત કરતા હોય, એનું એક અભિગમ હોય છે કે ભાઈ, મને આગળ મારું કરિયર ડેવલપ થાય, નોકરી મળે, અને આ યુનિવર્સિટીમાં આ કહેતા આનંદ થાય છે કે સો ટકા વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ થઈ જાય છે. એમને ગ્રેજ્યુએશન કર્યું હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય કે ડિપ્લોમા કર્યું હોય, સો ટકા વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ ભરૂચ જિલ્લામાં અથવા આજુબાજુના જિલ્લામાં થઈ જાય છે. કેટલાક તો વધુ ભણવા માટે વિદેશ પણ જાય છે, કેટલાકને વિદેશમાં સારી કંપનીઓમાં નોકરી મળી જાય છે, કેટલાકમાં મુંબઈ કેટલાકને મુંબઈ અને આજુબાજુના વિસ્તારોમાં જે મલ્ટીનેશનલ કંપનીઝ છે એમાં પ્લેસમેન્ટ મળી જાય છે. અમે છેલ્લા એડવાઇઝરી બોર્ડની મિટિંગ જે ત્રણ મહિના પહેલાં મળી હતી, એમાં અમે ચર્ચા કરી કે હવે સો ટકા પ્લેસમેન્ટ, અમે આ ભગીરથ કાર્ય પૂરું કર્યું.
Hello, everybody. Uh, thank you for being here. Thank you for being here um, uh, with, today with us to uh, distribute the degrees to six hundred thirty-eight students. Nobody's listening. <laughs> um, it's a pleasure and it's an honor to be able to educate and uh, give opportunity to students to uh, choose, give a wide cho- uh, choice of particularly um, degrees which are very important to industry. And what is most important is that we give education to children in this area um, who would otherwise not be able to go to a big city to take up these subjects. And these subjects that we teach are the ones that we need in chemical industry. And if you look at Gujarat, this is a chemical industry um, headquarters. We have probably more chemical uh, industry learning here in Gujarat than we do in any other state. So it's wonderful. Thank you very much.
Video journalist Karansinh સાથે Satya tv news, Ankleshwar.